જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસનું ખાસ ધાર્મિક મહત્ત્વ હોય છે. માન્યતા છે કે અમાસના દિવસે દાન સ્નાન કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને ઘર પરિવાર પર પોતાની કૃપા દ્રષ્ટિ જાળવી રાખે છે. માન્યતા અનુસાર અમાસના દિવસે પવિત્ર નદીઓ અને તીર્થસ્થાનોમાં સ્નાન કરવાથી સાધકને શુભ ફળ મળે છે. મિત્રો, પોષ મહિનાની અમાસને તમામ અમાસમાં વિશેષ માનવામાં આવી છે અને મૌની અમાસ કહેવામાં આવે છે. આ દિવસે મૌન વ્રત રાખવામાં આવે છે, તેથી તેને મૌની અમાસ કહે છે. આ વર્ષે મૌની અમાસ નવ ફેબ્રુઆરીએ શુક્રવારે આવે છે. પંચાંગ પ્રમાણે પોષ મહિનાની અમાસની તિથિની શરૂઆત નવ ફેબ્રુઆરીએ સવારે આઠ વાગીને બે મિનિટે થશે અને દસ ફેબ્રુઆરીની સવારે ચાર વાગીને અઠ્યાવીસ મિનિટે તેની સમાપ્તિ થશે. તેથી નવ ફેબ્રુઆરીએ મૌની અમાસ મનાવવામાં આવશે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવા માટેનો શુભ સમય બ્રહ્મ મુહૂર્તથી જ શરૂ થઈ જશે. આ દિવસે સ્નાન દાન માટેનો સમય સવારે પાંચ વાગ્યે એકવીસ મિનિટથી સવારે છ વાગ્યે તેર મિનિટ સુધીનો છે. તેમજ સવારે સાત વાગ્યે પાંચ મિનિટથી આખો દિવસ સ્નાન, દાન અને પૂજા કરી શકાશે. મૌની અમાસ પર પૂજા અને દાન માટે અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યે તેર મિનિટથી બપોરે બાર વાગ્યે અઠ્ઠાવન મિનિટ સુધીનો રહેશે. મિત્રો, એમ માનવામાં આવે છે કે મૌની અમાસ પર પિતૃઓ ઘરે આવે છે, તેથી આ દિવસે ઘણા ઉપાયો કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે, નોકરી ધંધામાં પ્રગતિ મળી શકે અને અવરોધો દૂર થઈ શકે, વિવાહમાં રહેલા અવરોધો દૂર થઈ શકે તેમજ જીવનમાં સુખ સમૃદ્ધિ આવી શકે. મૌની અમાસના દિવસે કરવાના ઉપાયો આ પ્રમાણે છે. મૌની અમાસના દિવસે પવિત્ર નદીના કિનારે પાણીમાં કાળા તલ ભેળવી, દક્ષિણ તરફ મોઢું ફેરવી અને પિતૃઓને જળ અર્પણ કરવું અને પિંડદાન કરવું. એવું માનવામાં આવે છે કે આ ત્રણ પેઢીના પૂર્વજોને સંતુષ્ટ કરે છે અને પરિવારમાં સુખ અને સમૃદ્ધિ થાય છે. આ દિવસે ગાય, કાગડો, કીડી, કૂતરાને ભોજન કરાવવું, દેવતાઓને ભોજન અર્પણ કરવું. એમ કહેવાય છે કે આ જીવોની સેવા અને ભોજન કરાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, વંશ વધે છે. નોકરી ધંધામાં આવતા અવરોધો દૂર કરવા માટે આ દિવસે ધાબળા, ચોખા, દૂધ, તેલ, મીઠાઈ, લોટ વગેરે જરૂરિયાતમંદોને દાન કરવું. કાલસર્પ દોષમાંથી રાહત મેળવવા માટે આ દિવસે ચાંદીના સાપની પૂજા કરવી અને તેને સફેદ ફૂલોની સાથે વહેતા પાણીમાં તરતા મૂકવા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મૌની અમાસ ક્યારે છે, તેનું મહત્ત્વ, આ દિવસે દાન પુણ્યનો સમય અને મહત્ત્વ તથા આ દિવસે કરવાના ઉપાયો વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.